નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્વયં એજ્યુકેશનની અંદર અને આજે અભ્યાસ કરવાનો છે દેશ અને રાજ્યના પ્રતીકો, બરાબર? તમારી સામે બોર્ડમાં તમને દેખાય છે એ છે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો. તો રાષ્ટ્રીય પ્રતીકો તો લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓ હોય એને આવડતા જ હોય, પણ એક પછી એક જોઈ લઈએ, બરાબર? ચલો, જેને આવડતા હોય એને ઊંચો હાથ કરવાનો. જે વિદ્યાર્થીઓને અહીંયા આવડે છે, બરાબર, એ ઊંચો હાથ કરે. આપણો દેશ છે, We are Indian firstly and lastly, બરાબર? આપણે બધાય ભારતીયો છે. ઇન્ડિયા, બરાબર? India, INDI, India, that is Bharat. ઇન્ડિયાનો મતલબ શું થાય? India that is Bharat. શું થાય? ભારત. India that is Bharat. તમને કોઈ પૂછે કે ઇન્ડિયા એટલે, તો કે ઇન્ડિયા એટલે ભારત અને ભારત એટલે ઇન્ડિયા, બીજું કંઈ નહીં, બરાબર? પછી તો એમાં ઘણું બધું આવે, પણ આપણે કેમાં માનનારા લોકો છે? તો કે ઇન્ડિયા. આપણે ભારતીય છે. શું છે? ભારતીય, બરાબર? તમને કોઈ જાતિ, ધર્મ અથવા તો કોઈ તમને કંઈ પૂછે તો કે તમે કેવા છે, તો કે અમે ભારતના છે. અને એવું તમને પૂછે કે તમે, મને તો ખબર ન પડી, તો કહી દેવાનું કે અમે છે ને ભારતના મૂળ નિવાસીઓ છે. કેવા છે? We are, આપણે ભારતના મૂળ નિવાસી છે, બરાબર? એવું કહેવાનું. આવડશે ને કહેતા? કહેતા તો ફાવે ને? બસ તો પછી હાલો. દેશ ભારત, બરાબર? આ ભારતનો નકશો છે, મેપ છે. આ શું છે? મેપ. પૃથ્વીની અંદર આવું એક બતાવતા હોય એને મેપ કહેવાય. શું કહેવાય? મેપ. મેપ એટલે નકશો, બરાબર? હાલો, રાષ્ટ્રમુદ્રા કઈ છે? કોને આવડે? જેનો ઊંચો હાથ હશે એનું નામ લઈ અને આપણે આગળ વધીશું, બરાબર? હાલો, પ્રિયાંશી. ચાર સિંહોની આકૃતિ. કેટલા સિંહોની? ચાર સિંહોની. ચાર સિંહોની આકૃતિ છે ને, તમને ખબર મેં અહીંયા આની આગળ દોરાવી હતી, જ્યારે નાના બાળકોને ભણાવતો હતો ત્યારે મેં અહીં ચાર સિંહોની આકૃતિ, 1, 2, 3 અને 4, બરાબર? ઓલા બુકની અંદર તમે જોજો તો એમાં ત્રણ સિંહોની આકૃતિ લખેલી છે, બરાબર? નાના બાળકોની બુકની અંદર તમે જોવો ને તો ત્રણ સિંહોની આકૃતિ લખેલી છે, બરાબર? પણ ત્યાં આપણે કરેક્શન કરી અને ચાર સિંહોની આકૃતિ છે, બરાબર? ક્યારેક તમે ટેબલ, ઓલા જે સરકારી ઓફિસમાં ગયા હોય તો ટેબલ ઉપર ઓલો અશોકનું જે ઓલું હોય ને ચિત્ર, એ પડેલું હોય, અશોક ચક્ર હોય અને એની ઉપર ચાર સિંહોની આકૃતિ હોય. રાષ્ટ્રગાન કયું છે? કોને આવડે? અભય. જનગણ મન, બરાબર છે. જનગણ મન અધિનાયક, બરાબર? આવું કંઈ ગીત છે. અને એના રચયિતા કોણ છે? કોને આવડે છે? એના આ કોણે લખ્યું એમ? રચયિતા એટલે આ કોણે લખ્યું? રિતિક્ષા. તો કે રવિન્દ્રનાથ ટાગોર. કોણે લખ્યું? રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું, બરાબર? હવે એના પછી રાષ્ટ્રધ્વજ. આપણો રાષ્ટ્રધ્વજ છે ને, તમે જોયો છે રાષ્ટ્રધ્વજને, બરાબર? આપણે 25મી, સોરી, 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટે આપણા ધ્વજને આપણે રિસ્પેક્ટ આપી અને એક માર્ચ નીકાળીએ છીએ અથવા તો એક સલામી આપીએ છીએ. શું આપીએ છીએ? સલામી આપીએ છીએ. સ્નેહલ. તિરંગો, બરાબર? અથવા ત્રિરંગો, તિરંગો અથવા ત્રિરંગો એટલે ત્રણ રંગોનો રાષ્ટ્રીય ધ્વજ, તો કે તિરંગો. પેલો રંગ કયો છે?
બીજો રંગ કયો છે? સફેદ રંગ. ત્રીજો રંગ કયો છે? લીલો, બરાબર. હવે ચોથો રંગ કયો છે? બ્લુ રંગ છે. હવે બ્લુ રંગનું શું છે? બ્લુ રંગ છે ને, બ્લુ રંગનું અશોક ચક્ર છે. શું છે? અશોક ચક્ર છે. અને અશોક ચક્રમાં કેટલા આરા છે? તો કે 24 આરા છે. કેટલા આરા છે? 24 આરા છે, બરાબર. ધ્યાન અહીંયા આપજો, લખવામાં નહીં, એ પછી પણ લખાશે. અત્યારે તમે અહીંયા ધ્યાન આપજો, કેમ કે સમજાવવાની પ્રક્રિયા છે ને ચાલુ છે, એટલે મહેરબાની કરી અને કોઈ લખતા નહીં અત્યારે, બરાબર. અને ઉતાવળમાં તમારે ત્યાં સ્પીડથી લખાતું હોય તો વાત અલગ છે, પણ ધ્યાન પહેલાં આપવાનું, સમજવાનું પહેલાં. જ્યારે તમને સમજાવતા હોય ને ત્યારે એને સમજવાનો પ્રયત્ન કરવાનો, બરાબર. બાકી પછી તો લખવાનું તો તમારી બુકમાં છે જ. આ તો તમે ફોટો પાડીને કે સાહેબ મને ફોટો પાડીને મોકલી દેજો, હું લખી નાખીશ, પૂરું. લખવાનું મહત્વ નથી, એને વાંચવું અને વાંચીને પછી સમજવું અને સમજીને પછી એને પરીક્ષાની અંદર લખવું અથવા તો કોઈની એક્ઝામની અંદર લખવું, અને તમને સારા માર્ક આવે તો તમને સારી હોસ્ટેલ, સારી સ્કૂલ અથવા તો નોકરી મળવાની શક્યતાઓ આમાં વધારે છે, બરાબર. એના પછી આનું માપ કેટલું છે? તો કે 3:2. કોને ખબર છે? 3:2, 3:2 એની લંબાઈ છે. 3:2. કેટલા જેમ 2? 3:2, બરાબર. આ એની લંબાઈ છે 3, આને જેમ કહેવાય, બે ટપકા હોય ને એને જેમ કહેવાય, 3:2. એના પછી રાષ્ટ્રગીત કયું છે આપણું? અભય, વંદે માતરમ. સરસ, વંદે માતરમ, બરાબર, વંદે માતરમ. તો એના રચયિતા કોણ છે? એ કોણે લખ્યું? આ કેમ રવિન્દ્રનાથ ટાગોરે લખ્યું હતું જનગણ મન અધિનાયક જય હે, એમ આના રચયિતા કોણ છે? તો કે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. શું છે? ચટ્ટોપાધ્યાય, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, બરાબર, ચટ્ટોપાધ્યાય, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, બરાબર. એના પછી રાષ્ટ્રીય મુદ્રાલેખ કયો છે? એ તો આવી ગયો ને. હા, રાષ્ટ્રીય મુદ્રાલેખ, આ તો ખાલી મુદ્રા હતી. રાષ્ટ્રીય મુદ્રાલેખ કયો છે? એ મુદ્રાઓ એમાં લખેલું શું છે નીચે ખબર? ચાર સિંહોની આકૃતિ છે, એમાં નીચે કંઈક લખેલું છે, જોયું તમે કોઈ દિવસ? સત્યમેવ જયતે લખેલું છે. શું છે? સત્યમેવ, સત્યમેવ જયતે, બરાબર, સત્યમેવ જયતે. રાષ્ટ્રીય ફૂલ છેલ્લે છે, રાષ્ટ્રીય ફૂલ, બરાબર. અહીંયા લખી નાખીએ, ન દેખાતું હોય તો અહીંયા. રાષ્ટ્રીય ફૂલ કયું છે? રાષ્ટ્રીય ફૂલ કયું છે? કમળ. કયું છે? કમળ. હવે આવી જઈએ આ બાજુ, બરાબર, આ બાજુ આવી જઈએ. રાષ્ટ્રીય ફળ કયું છે? કેરી, બધાને ખબર છે. રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર, બધાને ખબર છે. રાષ્ટ્રીય લિપિ કઈ છે? તો કે દેવનાગરી. કઈ છે?
દેવનાગરી. રાષ્ટ્રીયતા કઈ છે આપણી? તો કે ભારતીય છે. આપણે કેવા? તો કે ભારતીય છે, બરાબર? તમને કોઈ પૂછે તમે કેવા છે? ભારતના છે ને. વધારે એમ પૂછે ને કે એ પછી કેમ આવે? તો કે અમે ભારતના છે ને મૂળ નિવાસીઓ છે. કેવા છે? ભારતના અમે મૂળ નિવાસીઓ, ભારતના મૂળ રહેવાસીઓ છે, અહીંના જ છે અમે, બરાબર? આપણે અહીંના જ છે, તો આપણે આમ ગર્વ થવો જોઈએ ને કે અમે ભારતના મૂળ નિવાસીઓ છે. કેવા છે? મૂળ નિવાસી. કે કોઈ તમને પૂછે તોની વાત છે, બાકી આપણે ક્યાંય કહેવા નથી કે મૂળ નિવાસીઓ છે, એ તો ખબર જ છે બધાને, બરાબર? યસ નો? પણ તમને કોઈ પૂછે કે તમે કેવા છે ને એ તમને ખબર ને એ કેમાં આવે? તો કે મૂળ નિવાસીમાં આવે, બરાબર? પછી આપણે એને પૂછવાનું કે તમે ભારતના મૂળ નિવાસી છે, બરાબર? તો આપણે મૂળ નિવાસી મૂળ નિવાસી કેવા થાય? બે મૂળ નિવાસી મૂળ નિવાસી ભેગા થાય તો કેવા થાય? કેવા થાય? મૂળ નિવાસી મૂળ નિવાસી ભાઈ ભાઈ એમ સમજાય? ઓલું તો બહુ દૂરની વાત છે. ઓલા ભાઈ ભાઈ નથી કરાવતા કે આ ને આ તો કે ભાઈ ભાઈ, આ ને આ તો કે ભાઈ ભાઈ. પણ મૂળ નિવાસી મૂળ નિવાસી ભાઈ ભાઈ નો થાય પેલા? હા, સમજાય? ઓલા તો બહુ દૂરની વાત છે. બીજા તો કોઈ લગભગ એ તો તમને કોઈક તમારા સાહેબ ભણાવે તોની વાત છે, બરાબર? હાલો, એના પછી સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર કયો છે? ભારત રત્ન. કયો છે? ભારત રત્ન, બરાબર? ભારત રત્ન છે એ આપણો સર્વોચ્ચ પુરસ્કાર છે, બરાબર? રાષ્ટ્રીય રમત કઈ છે? હોકી છે ને? હા કે ના? બરાબર, મેજર ધ્યાનચંદ. પછી રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ, બરાબર? પછી રાષ્ટ્રીય તહેવાર કયો છે? 26મી જાન્યુઆરી. આપણા રાષ્ટ્રીય તહેવારોમાં એક તહેવાર આ છે અને બીજો કયો છે? 15મી ઓગસ્ટ, બરાબર? તો આ દિવસે શું થયું હતું ને આ દિવસે શું થયું હતું કે 26મી જાન્યુઆરીના દિવસે, જો સમજવાનું છે, હા, જો આ નહીં સમજાય ને તો પૂરું થઈ ગયું. 26મી જાન્યુઆરીના દિવસે આપણું બંધારણ લાગુ પડ્યું હતું, 26મી જાન્યુઆરી 1950ના દિવસે. અને 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ છે એ અંગ્રેજોના સકંજામાંથી આઝાદી મળી હતી. અંગ્રેજોના અંડરમાં હતો આપણો દેશ છે ને, અંગ્રેજ સરકારના કંટ્રોલમાં હતો, બરાબર? ત્યારે આપણે આઝાદી મળી હતી 1947માં. તમે આઝાદ છો? ખરેખર તમે આઝાદ છો? તમે તમારા મનને પૂછજો કે તમે આઝાદ છો કે નહીં, બરાબર? બાબા સાહેબ એવું કહેતા કે હમ તો ગુલામો કે ભી ગુલામ હે. આપણે ગુલામ તો હતા. કોના? 1947માં કોના ગુલામ હતા આપણે? અંગ્રેજોના. પણ હજી પણ આપણે ગુલામ જ છે. હમ તો ગુલામો કે ભી ગુલામ હે. તો કે હવે કોના ગુલામ છે? તો એ ગોતો, બરાબર? એના ગુલામ છે. અત્યારે હું તમને ક્યારેક ક્યારેક સમજાવતો હોય ને, શીખવતો હોય ને, એના તમે ગુલામ છે, બરાબર? હાલો, એના પછી રાષ્ટ્રીય પ્રાણી વાઘ. રાષ્ટ્રીય મીઠાઈ, રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? જલેબી. જલેબી ખાધી ને? આખા દેશને આ ભાવે રાષ્ટ્રીય મીઠાઈ છે, એટલે રાષ્ટ્રીય મીઠાઈ કહેવાય, બરાબર? રાષ્ટ્રીય ચલણ કયું છે? રૂપિયો. આપણે જઈએ તો ગમે ત્યાં આ દેવો પડે રૂપિયો, બરાબર? ખાલી ખોટા કાગળ આપી દો તો હાલે નહીં. અને ડોલર ને પાઉન્ડ ને ઓલા અમેરિકાના પૈસા હોય તમે અહીંયા આપી દો તો ઓલા ભાઈ એમ કે આ મને નથી જોતા, મારે તો રૂપિયા જોઈએ, બરાબર? અને છેલ્લે રાષ્ટ્રીય નદી કઈ છે? ગંગા, બરાબર? રાષ્ટ્રીય નદી કઈ છે? ગંગા. હવે આ તો થઈ ગયું, આ તો થઈ ગયું, પણ આ દેશની અંદર આપણે કયા રાજ્યની અંદર રહીએ છીએ? હા, ગુજરાત. કેની અંદર રહીએ? ગુજરાત. તો ગુજરાતનું આ થોડું ઘણું જોઈ લઈએ. રાજ્ય વૃક્ષ કયું છે ગુજરાતમાં? આંબો. સરસ. કોનો જવાબ છે આંબો? કોણે જવાબ આપ્યો? ઓકે, પ્રિયાંશી. રાજ્ય ફૂલ કયું છે? રાજ્યનું ફૂલ કયું છે? ગલગોટો અથવા, બરાબર, ગલગોટો. પછી ઓલા ગીતમાં નહીં વયા જતા, ગલગોટો મેં ઝૂકીને લીધો, બરાબર? જોયું ને આ ગીત તમે સાંભળ્યું હશે. પછી એમાં નહીં વયા જતા પાછા. રાજ્ય ગલગોટો આવે એટલે આપણને યાદ આવે ને ઘણું બધું. ગલગોટો છે, આવા રંગનો હોય, પીળા કલરનો હોય. ગલગોટાની ખેતી તમે જોયું તો લગભગ ખેડા વિસ્તારની અંદર ઘણી બધી ખેતી થાય. ગલગોટો છે, એના ફૂલડા છે, બરાબર? એ હાર બનાવી અને અલગ અલગ જે ધાર્મિક સ્થળો હોય ત્યાં એ લોકો પહેરાવતા હોય ફોટાની અંદર, બરાબર? તો આ ગલગોટા વિશે તમે કેટલાય વાક્ય લખી શકો. હું તો અહીંયા ખાલી 5-6 વાક્ય બોલ્યો, તમે કેટલુંય લખી શકો, બરાબર? રાજ્ય નૃત્ય કયું છે? ગરબા. સરસ. કોણ બોલ્યું? હિતેશ. રમત કઈ છે રાજ્યની? કબડ્ડી. કઈ રમત છે? કબડ્ડી. રાજ્ય ગીત કયું છે? જય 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 ગરવી ગુજરાત, બરાબર? જય જય ગરવી ગુજરાત. તમે જે રાજ્યમાં રહો એનું ગીત આ છે. રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ. કયું છે? સુરખાબ, સુરખાબ. અને ભાષા કઈ છે? હે, હિન્દી ભાષા છે. ગુજરાતમાં કોણ હિન્દી બોલે? હિન્દી બોલતા હોય તો સારું, બરાબર? તો આ હતું ભારતના રાષ્ટ્રીય પ્રતીકો અને છેલ્લે સુધી આપણે રાજ્ય પક્ષી અને ભાષાની વાત કરી, બરાબર? ગુજરાતનું થોડું ઘણું આપણે જોયું. આ તમારા માટે CET, NMMS અથવા તો PSCની પરીક્ષા માટે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. એક પછી એક એવું લાગે તમને તો વારંવાર આનું રિવિઝન કરવું. એકને એક વિડીયો તમારે 5-7 વખત જોવાનું, અઠવાડિયે બે અઠવાડિયે આ વિડીયો જોતો રહેવાનો, જેનાથી તમને પાછું રિવિઝન થતું રહે, બરાબર? બાકી એકવાર તમે વાંચશો, ભણશો, બીજી વખત એવું થાય કે તમને આ ભૂલાઈ જાય કે ભાઈ આના રચયિતા કોણ હતા. તો રિવિઝન કરવું પડે. શું કરવું? પ્રેક્ટિસ કરવી પડે. સચિન તેંડુલકર અથવા તો જે વિરાટ કોહલી છે, એ જ્યારે મેચમાં જાય તો ડાયરેક્ટ છક્કે છક્કા મારી દે તો આપણે એમ લાગે આ તો ચમત્કાર થાય. ચમત્કાર ન થાય ભાઈ, ઘેરે જઈ અને બેટને દડો લઈને પ્રેક્ટિસ કરતા હોય ત્યારે એ છેલ્લે મેચ છે ને ત્યારે છક્કાને ફોર મારતા હોય. સમજાય છે? હા કે ના? તો અહીં સુધી આ લખી ને રાખજો, બરાબર? એટલું હોમવર્કમાં છે તમારું.